એ કરી તો જુઓ રે, તમે કરી તો જુઓ, હે કરી તો જુઓ, તમે કરી તો જુઓ, મારો હરિ કરે તે તમે કરી તો જુઓ, એ મારો હરિ કરે તે કરી તો જુઓ. કાદવમાં તેણે રૂડું કમળ ઉગાડ્યું, કાદવમાં તેણે રૂડું કમળ ઉગાડ્યું, હે કરી તો જુઓ રે, હે કરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. હે સમુદ્રને હાથે ઉછેલી જુઓ, મારો હરિ તે કરે તે કરી તો જુઓ. પ્રકાશ પવનને મન દોડે છે વેગે રે, પ્રકાશ પવનને મન દોડે છે વેગે રે, એ સ્થિતિમાં તેને તમે રાખી તો જુઓ, મારો હરિ કરે તે તમે કરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. એ સ્થિતિમાં તેને તમે રાખી તો જુઓ, તે સ્થિતિમાં તેને રાખી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. સૂર્ય ચંદ્રને વળી ટમટમતા તારલા, સૂર્ય ચંદ્રને વળી ટમટમતા તારલા રે, એ આકાશને અધર તમે રાખી તો જુઓ, એ આકાશને અધર તો રાખી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. માયાને મમતા રંગો છે એના રે, એના મોરના પીછામાં રંગ ભરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ, મારો હરિ તે કરે તે કરી તો જુઓ. બાળ બગીચા વળી વનની વનરાયો રે, બાગ બગીચા વનની વનરાયો રે, એ ફૂલડામાં ફોરમ ભરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. સંસાર સાગરમાં વળી તરતાયા નાવડી રે, સંસાર સાગરમાં વળી તરતાયા નાવડી રે, કરી તો જુઓ, તમે કરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. એ ભવરે સાગરમાં છે, એ ભવરે સાગરમાં છે તારી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. જય દ્વારકાધીશ. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંઝણો રોજ હાલે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે ભજન સાંભળ્યું. જય દ્વારકાધીશ પ્રવીણભાઈ. જય મુરલીધર પ્રવીણભાઈ. આજે વરસાદ હતો અહીંયા પ્રવીણભાઈ, તમારે હતો કે ત્યાં?
અહીંયા સુરત હતો. ઠીક, નથી તમારે વરસાદ એમ ને? સીતારામ રાજુભાઈ. એ મીડિયમ હતો વરસાદ, એટલો બહુ નથી ખાસ રાજુભાઈ. ખેડૂતોને હવે શું જરૂર છે? હવે તો નુકસાન થાય ખેડૂતોને, પાછું બધું ઉગી જાય. બહુ ગરમી થાય જુઓ. હજી વાયુ હોય તો જરૂર પડે. હા, એક કવિતા સંભળાવી દઉં ખેડૂતો માટે નહીં. સાંભળેલી છે કે તમે યુટ્યુબમાં કવિતા, કે સંભળાવી દઉં? ખેડૂતોને તમે જુઓ ને તો કેટલા બધા પ્રકારના પ્રશ્ન આવતા હોય છે.
સોર ખાય, મોર ખાય, ઢોર ખાય, વાવે એટલું ક્યાંથી થાય? શેઠ સાવકાર થાય, વ્યાજનું વ્યાજ થાય, ટાઈમે નો ખેડ થાય, મૂળ ખાય ને મસરી ખાય, ખર્ચને અરણા ખાય, રેઢિયા ઢોરની રાડ થાય, ખેડૂ રાતે રેળ પાય, પાણીનું પૂરું થાય, બાજુ બોજુ બોર થાય, ધાનઝા તો લાઇટના થાય, લો વોલ્ટેજ થાય, બિલમાં જો ઢીલ થાય, દોવડા તો કાપી જાય, પછી લંગરથી માંડ પાય ત્યાં પાછું પીસી જાય. સારો એવો પાક થાય, જોઈને ખેડૂ ખુશ થાય, ક્યાં પછી ક્યાંયથી માવઠું થાય, પછી ગોંગડાને ડોસ્યું થાય, જીરામાં સારો થાય, છેલ્લે જતા ગાર્યું થાય, કર કાકડીને માર હેન્ડલ, કયક ખેડૂ આમાં ગાંડા થયા. ક્યારે સુખ થાય? કુદરતની કૃપા થાય, ધાર્યો વરસાદ થાય, નર્મદાના હવાયા નીર થાય અને હરિતણા ગુણ ગાય. અને આવા કડદાવાળા કડદો ન કરે તો. આ કેવો કળજુગ! કરે રાટી કરીને કળજુગ આવ્યો, કરે રાટી કરીને કળજુગ આવ્યો, ધરારતી ધર્મને મારવા ધાવ્યો, સોર લફંગાને છેનવા લાવ્યો, ખૂબી લાલસુમાં ખૂબી ફાવ્યો, ધરારતી ખેડૂત હરખથી હળ હાંકતા, નવ નવ કોહે દાગના આપતા, ફૂંકાઈ ગયું હરવાણિયું થપાટ એક લાગતા, કરી દીધા નવાણને કાંકરા ફાકતા, રયુની ગૌસર ગાયુંને સારવા, કૃષ્ણ દોડજે અહીંયા તું તારવા, રાજા મળ્યા છે રયતને મારવા, સતે દિયે ઘોર અંધારા રાજમાં, સૌ પડ્યા છે સવારથના કાજમાં.
તને કીધું લેતી આવજો, નહીં લઈશું.
હા.
તમે ક્યાં બનાવું નહીં.
ચાલો ભાઈ, હવે જમવા બેસીએ છે મારે. સારું.